નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. મહેસાણા ખાતે ખાનગી ટેક્સી મેક્સી ઇકો ચાલકોની મિટિંગ યોજાઈ. આરટીઓ પોલીસની ચેકિંગ અને દંડથી હેરાનગતિનો મુદ્દો ઉઠ્યો. સમાચાર વિગતવાર જાણીએ તો મહેસાણા શહેરના દેદિયાસર વિસ્તારમાં ખાનગી ટેક્સી તથા મેક્સી ઇકો ચાલકોની એક મહત્વની મિટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં શહેર તથા આસપાસના વિસ્તારોમાં સેવા આપતા અનેક ચાલકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. મિટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય પ્રાદેશિક પરિવહન કચેરી, આરટીઓ તથા પોલીસ વિભાગ દ્વારા વારંવાર કરવામાં આવતી ચેકિંગ અને તેના પરિણામે થતા દંડ અંગે ચર્ચા કરવાનો હતો. ચાલકોનું કહેવું છે કે છેલ્લા કેટલાક સમયથી આવી કાર્યવાહી વધી ગઈ છે, જેના કારણે તે- તેઓ આર્થિક મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. આ ચાલકો મહેસાણાથી અમદાવાદ, પાલનપુર, પાટણ, ખેરાલુ, બહુચરાજી તથા જોટાણા સહિતના વિવિધ રૂટ પર મુસાફરોને સેવા પૂરી પાડે છે. મિટિંગમાં હાજર ચાલકોએ જણાવ્યું હતું કે વારંવારની ચેકિંગ અને દંડની કાર્યવાહીથી તેમની રોજિંદી આ- આજીવિકા પર અન- પ્રતિકૂળ અસર પડી રહી છે. મિટિંગમાં મુખ્ય વાતચીત કરનારા પ્રમુખ રમેશભાઈ કલાલે કહ્યું હતું કે ખાનગી વાહન ચાલકો સામે આવતી સમસ્યાઓ અંગે ગંભીરતાથી વિચારણા કરવાની જરૂર છે. વારંવારના દંડથી ચાલકો પર આર્થિક બોજ વધી રહ્યો છે, જે યોગ્ય નથી. મિટિંગમાં નિર્ણય લેવામાં આવ્યો છે કે વહેલી તકે આરટીઓ તથા પોલીસ વિભાગના વરિષ્ઠ અધિકારીઓ સાથે રૂબરૂ મુલાકાત કરવામાં આવશે. આ મુલાકાત દરમિયાન ચાલકોની સમસ્યાઓ રજૂ કરીને સ્થાયી નિરાકરણ મેળવવાનો પ્રયાસ કરવામાં આવશે. ચાલકોએ મિટિંગમાં એકતા દર્શાવી અને સકારાત્મક પગલાં લેવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ મુદ્દો જાહેર પરિવહન વ્યવસ્થા તથા વાહન ચાલકોના હિત સાથે સંકળાયેલો હોવાથી બંને પક્ષ વચ્ચે ચર્ચા દ્વારા યોગ્ય ઉકેલ મળે તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
પાંચસો પાંચસો, હજાર હજાર ગાડીઓ સાથે લઈને ત્યાં પણ ઘણી રજૂઆતો કરેલી. એમાં ઘ- અમને ન્યાય પણ મળેલો છે. આજે સો વાતની એક વાત કે તમે બધા જો મજબૂત હોય, દીનભાઈએ એવું કહ્યું કે ભાઈ, અ, તમે નક્કી કરેલી ફી હોય તો ભાઈ, દર મહિને આપણે એક રસીદ સો રૂપિયાની એસોસિએશનના નામે દરેક જે ટેક્સી મેક્સી એસોસિએશન અંદર આવતા આપણા તમામ સભાસદોએ આપી, એ નક્કી કરેલી ફી એ પણ આપણે આપવી જોઈએ. એનું કારણ છે કે એમાં લડવા.